હે યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? તો તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત. તો બધાને હર હર મહાદેવ, જય. અરે વાહ, તમારા ભાઈ હાટુ છે ને સ્પેશિયલ અહીંયા જો ઉકેડા માથે ખુરશી રાખી. તો અત્યારે આપણે આવ્યા છીએ મસ્ત મજાના ગામમાં અને અહીંયા જો. હે યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? તો તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત. તો બધાને હર હર મહાદેવ, જય મા મોગલ ને જય ઠાકર બધાને. તો હું આશા રાખું છું તમે બધા મજામાં જ છો. ફરીથી તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો અત્યારે આપણે જઈએ વાડીમાં ભાઈને. આજ વાગ્યો છે એક, એટલે કે 1 વાગ્યો છે અત્યારે. અત્યારે જવું છે વાડીમાં. તો થોડીક ગરમ ખૂચુક ખૂચુક એક થઈ ગયું, તો ખબર નહીં હું થઈ ગયો. તો હવે જવું છે વાડીમાં આપણે. તો જાય વાડીમાં. હાલો, ને તડકો પડે છે, ભૂકા કાઢી નાખે એવો જોરદાર તડકો પડે છે. અને જો વાડીમાં આપણે પાવાનું હાલે છે, દેખાય. કાલ પાયું છે, આજ નથી પાયું, પણ કાલ પાયું છે. હવે કેદી પાછું કેદી પાય ને એ કંઈ ખબર નથી. તો વહેલા મોડું પાછું પવાઈ જશે હો, ટેન્શન નથી. અને અહીંયા જો ભાઈ દેખાય, જોઈ લ્યો, હે ને ખૂટ્યો હતો ત્યાં. તો આપણે જઈએ વાડીમાં અત્યારે. જોતા આમાં પગલા જોતા કેટલા ભાઈ પગલા, દુનિયાના પગલા હે. ને આપણે એકદમ નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા હે આજ. અરે વાહ, તમારા ભાઈ હાટુ છે ને સ્પેશિયલ અહીંયા જો ઉકેડા માથે ખુરશી રાખી દીધી. જોતા ભાઈ, જોઈ લ્યો, ઉકેડા માથે ખુરશી રાખી દીધી. અને અહીંયા જો આપણે ગાયને ટાટ પડે છે એટલે જો એને ઓઢાડ્યું છે, એક ઝૂમ કરી આપણે જે દેખાય, ગાયને ટાટ પડે ને તે કોથળો ઓઢાડ્યો છે. અને અહીંયા જો વાછરડો બેઠો છે, પાડી છે. અને આપણે અહીં બેઠા, અહીં ખુરશી છે ને એક સાઈડ આમ નમી ગઈ આખી સાઈડ, જ્યાં દેખાતી હશે જાય. હમણાં હમણાં ખુરશી તોડી લે ભાઈ, હમણાં ખુરશી તોડી જાય. क्या कहना चाहता है तू बोल, क्या कहना चाहता है तू? कुछ नहीं, कुछ कहना नहीं चाहता है. હાલો ગાય માતા, તમે ક્યાં કહેના ચાહતે હો? પણ એમ કે કઈ કહેવાનું નથી, કારણ મારે છે. જો આ જો જોઈ લે, જો જો કેટલી ઉફાણે આવે છે. મારે ખાવાનું થઈ છે મારા હાથની, એટલે એને મારે છે મને. બાકી એની ઓકાત છે મને મારવાની? હું કોણ હોઉં ખબર? યુટ્યુબર હોઉં, એટલે એની ઓકાત નથી મને મારવાની. પાછા આપણે જઈએ અહીંયા ઘઉં વાવ્યા એમાં ઈ વાડી. પગને જરીક બર દેવા પડે ને ભાઈ, થાકી જાય પગ એક એક જગ્યાએ ઊભા હોય ને એટલે. આમાં પહોંચી ગયા આપણે જઈ એટલે જઈએ. આ હા હા, અને વાં છે નારિયેલીનો બગીચો, જો દેખાય ચોર્યો હે ને ભાઈ, જોયું. તો તડકો પડે છે બાકી હું કેમેરા સાફ કરી લઉં.
તડકો પડે છે બાકી નહીં એવો. હું વિચારું હું હવે કીમણો જાવ ને કંઈ ખબર નથી. 1 વાગ્યો અત્યારે, કંઈ ખુલ્લું ના હોય, કંઈ લાગે કંઈ ખુલ્લું ના હોય, એટલે વિચારું છું કે ક્યાં જાઉં. માથે તડકો આવે દેખાય. તો ભાઈ શોર્ટ વિડીયો કોઈએ જોયો ના હોય તો જોઈ આવજો ભાઈ. આપણે કાલે નાખ્યો હતો ને આજે શોર્ટ વિડીયો નાખી દીધો છે. તો હવે શોર્ટ વિડીયો અને લોંગ વિડીયો બે એક સાથે જ આવશે, ગમે ત્યાં આવે શોર્ટ વિડીયો અને લોંગ વિડીયો બે આવશે ભાઈ, એટલે ટેન્શન ના લેતો. હવે બ્લોગ ડેલી સર્વિસ આવે રાખશે ભાઈ. ભાઈ ફોન એને મારા હાથમાંથી એકદમ પડી ગયો હતો, આમ ઘા થઈ ગયો હતો ફોન, એટલે એને જરીક ચોટી ગયો હતો ફોન, આખો ફોન હાથમાંથી ઘા થઈ ગયો ને ધૂળ વાળો ભર્યો, થોડીક વાર સાફ કરતા વાર લાગી. જો અહીંયા પડી ગયો તો ક્યાં પડ્યો તો નહીં બતાવું તમને. જો અહીંયા ઘા થઈ ગયો તો, જોતા અહીંયા ભાઈ અહીંયા ઘા થઈ ગયો હતો. આને જો અત્યારે જોઈ લે, જોઈ લે ભાઈ, જો જો દેખાડું તમને, જો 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 <laughs> ભાઈ મારવા થોડે અત્યારે. અને અટાણે હુમટા આવે, હુમટા જઈ રહી દેખાય. જોઈ લે. એ શું તને કહું, ઓય ઓ બગ સુટબાસ સુટબાસ મારવા દોડે છે અત્યારે. હવે આપણે જવું છે ઘરે, થોડીક વાર ફોન બોન ચાર્જિંગ મૂકી દઈ પછી મળીએ. ફોન ચાર્જિંગ મૂકવો જ પડે ને ભાઈ, ફોન ચાર્જિંગ વાળ વિખાઈ ગયું. જો ભાઈ બધા બધા કાર્ડ ટાવર હે ને બધા બધા જો અહીંયા જ ભેગા થયા દેખાય. જો ઓલો હે વીઆઈ નો, આ હે એરટેલ નો, અને આ હે ને એ કઈ ખેવાનો હે ને એ મને નથી ખબર ભાઈ. એ લ્યો તને ત્રણ કાર્ડ ભેગા થઈ ગયા અહીંયા, અને એક કાર્ડ ઊણું હે, જો દેખાય તમને, ઝૂમ કરીને બતાવું. જે રહ્યું એક કાર્ડ અહીંયા હે, જોયું જાય ને, જો એક અને આ બે, આ ત્રણ ને આ ચાર, ચાર કાર્ડ હે ભાઈ. જોઈ લ્યો ઝૂમ કેટલું કરી નાખ્યું મેં, જોઈ જો આ ચાર કાર્ડ હે, જો એક માં હે ને એક અહીંયા હે. કેટલા કાર્ડ ભેગા થઈ ગયા ભાઈ? ચિંતા ખાલી ચાર કાર્ડ જ દેખાય, ગામમાં જાવ તો 4 5 5 4 5 કાર્ડ દેખાય ભાઈ, મલક બધા જ કાર્ડ છે. એ તમારે કોઈ દી છે ને ટાવરની કમી ના થાય, નકર આમ જે બાયણે અહીંથી ઘટકાની બાયણે નીકળો ને એટલે ટાવર વયું જાય. તમે એમ ફોન કરો ને ગમે તો એમ કહે તમે જે વ્યક્તિને કોલ કરી એ કવરેજ ક્ષેત્રની બહાર છે. એટલે અમારા ગામમાં જ ખાલી છે ને ટાવર નાખી દીધા હતા, એટલે બાકી બીજા ગામમાં છે કે એ મને નથી ખબર ભાઈ. અત્યારે હતા એટલે અમારા ગામમાં નાખી દીધા છે. બજારમાં અત્યારે ગામમાં નહીં જોવો, પાર્થભાઈ અમારા ચાલ્યા આવે છે દેખાય ને. આપણે આવ્યા હતા અત્યારે બજારમાં મસ્ત મજાના. હા અમારા પાર્થભાઈ અને આ હમ હમ
વિડીયો કાઢ,
સામે અમારા જીતભાઈ.
જો આવે દેખાય. તો અત્યારે આપણે આવ્યા છીએ મસ્ત મજાના ગામમાં. અને અહીંયા જો, અહીંયા જો, જોઈ લ્યો તમે ભાઈ, અહીંયા ફાકી ખાવાનું હાલે છે. જો દીપકભાઈ અમારા કામ કરે છે. અને અહીંયા જો જીરાનો ઢગલો, જો અહીંયા જીરાનો ઢગલો પડ્યો છે.
એ સીએસ
ને અહીંયા જો સીએસભાઈ ફાકી ગોરે છે આપણા.